ગાંધીનગર નર્મદા લાફાકાંડ કેસમાં એક વર્ષથી વધુ સમયથી જેલમાં રહેલા ધારાસભ્ય ચૈતર વસાવા ચૈત્ર માસના અંતે જેલ મુક્ત થયા છે. જેલમાંથી છૂટ્યા બાદ તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું છે કે તેમને ભાજપ અને પોલીસ દ્વારા ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા. જામીન પર છૂટ્યા બાદ ધારાસભ્ય વસાવાએ કહ્યું, મેં કોઈની સાથે મારામારી નથી કરી, અપશબ્દો નથી બોલ્યા, છતાં મને ફસાવવામાં આવ્યો. મારી લોકપ્રિયતા જોઈને મને ફસાવવા ષડયંત્ર કરાયું. તેમણે આરોપ લગાવ્યો કે તેમના પર નર્મદા જિલ્લાના દેદકુવાડા પોલીસ સ્ટેશનમાં ખોટો કેસ દાખલ કરવામાં આવ્યો હતો. તેમણે કહ્યું, મને એક વર્ષ સુધી મત વિસ્તારમાં પ્રવેશવાની મનાઈ સહિત જામીન મળ્યા છે, પરંતુ પ્રજા મારી સાથે છે. હું કોઈના દબાણમાં આવનાર નથી. ગૌરવદીપસિંહ સિસોદિયા સામે નર્મદા લાફા કાંડ કેસમાં ચૈત્ર વસાવાને જામીન મળ્યા બાદ તેઓ જેલમાંથી મુક્ત થયા હતા. આ કેસમાં તેમણે જામીન મેળવવા માટે અપીલ કરી હતી, જેમાં તેમને સફળતા મળી હતી. ધારાસભ્ય વસાવાએ તેમની રિલીઝ બાદના પ્રતિક્રિયા દરમિયાન જણાવ્યું હતું કે તેમની લોકપ્રિયતાને કારણે તેમને ફસાવવામાં આવ્યા હતા અને તેમના સમર્થકો પર પણ દબાણ બનાવવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે તેમની લોકપ્રિયતા અને કામગીરીના કારણે જ તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો.